મારા દુઃખ ના દાડા માં એક આવેલું આવેલું અય મારું ગાડું ધરમ મારી માળવા. જગતના બોલે નહીં, ના બોલે નહીં, દુનિયાના બોલે નહીં, યા બોલે નહીં, યા ગાડીઓ ઉભો રહ્યો ઈ કોરડાની એ બજારમાં મારી મેલડીના એક એક બોલે બોલે. જગત માટે ધર્મ મળે ક્યારે? ધર્મની કઈ કરો તો દુનિયાની મારી પાસે ધર્મ મળે, દુનિયાની મારી પાસે ધર્મ મળે. કારણ કે આ ગાંડિયાએ પોતાની માટે માંગ્યું જ નથી, પોતાના પરિવાર માટે નથી માંગ્યું, પરિવાર માટે નથી માંગ્યું. હા, ક્યારેક નો ગયા હોય તો ક્યારેક જાજો શનિ રવિની માલપા મારી માળવાળી મેલડી માનવનો મેળાવડો લઈને બેઠી હોય. અને એવું નહીં બોલે ઈ થાય, નહીં બોલે ઈ થાય. કારણ કે આજે માંડવો કર્યો અમારે ધર્મેન્દ્રભાઈ, કારણ કે વાત કરાય નહીં, 50-50 વરાના વાણા વ્યા જ્યાં દુઃખના વાદળા હતા ને મારી માળના મંડાની કાળી નાગણી બોલી ગયો. બે શનિવાર ભર્યા, કારણ કે માળના મંડાણના દુઃખ જાળવે જઈ મારા ધમલાએ એક દી એ માળવાળી મેલડીની આગળ પોતાની આંખ માલી આહુડા પાડ્યા મારી ભાગને મારા દુઃખ. કારણ કે એક એક બબ્બે વરના વાણા હોય તો દુઃખના વાદળા સહન થાય ભાઈ, વાદળા સહન થાય ભાઈ. પણ આ તો 50-50 વર્ષના દુઃખના વાદળા હતા, દુનિયાની માલિપા કોઈ બાવડું નહોતું ચાલતું, કોઈ બાવડું નહોતું ચાલતું. આવને આવને મારી, આવને મારી એ માળના મંડાણની કાળી નાગણી મારા એ ગરીબના સાજલ સાપરે આવને એકવાર મહેમાન બની મોગે.
કોઈ રૂપિયા હાટું રોવે રોવે, એ કોઈ જમીન જાયદાદ હાટું રોવે, પણ મારા એ કોરડામાં મારો સતિયો ગાંડો મારી મેલડી હાટું રોવે, મારી માળવાળી મેલડી મળી જાય જાય. એ સાહેબ, કોઈ રૂપિયા હાટું રોવે, કોઈ જમીન જાયદાદ હાટું રોવે, કોઈ પરિવાર હાટું રોવે, પણ કોરડાના પાદરની મારી પાસે સતુ ભૂવો છે ને, આ હુડા પારક મારી જોગ માયા મારી માળવાળી મેલડી રાજી કેમ થાય ભાઈ? એ દુનિયા રાજી થાય કે નો થાય, માણા રાજી થાય કે નો થાય, પણ મારા કોરડાના પાદરની મારી પાસે મારી માળવાળી એક વખત રાજી થઈ જાય ને, એક વખત રાજી થઈ જાય અને ભલામણા ભાંગર ઝૂંપડે જો રાજા બનાવવામાં આવે ને, તો ઈ તેલિયા તાવે રમનારી કાળી નાગણ મારી માળવાળી મેલડી નો હોય બાપ. જોજે મારી તારી જગ્યા માથે આવી કોઈ દીકરી આહુડું પાડે, ઉડું પાડે, એ મન સસિયા ગાંડાની, એ મન માળના મંડાણની દેવીને ગમે નહીં, ગમે નહીં, મન મેલડીને ગમે નહીં, નહીં. એ આહુડું પડે, આહુડું પડે. અને મારી વાડી મારી પાસે ભલા ભલા જો આ હોડાનો હિસાબ ન દઈ દઉં તો તમારા સતુ ભુવાના ગરીબાઈની મારી પાસે મળેલી મારી કોરડાની જગ્યા માથે મારી માળવાળી મેલડી નો હોય બાપ, માળવાળી મેલડી નો હોય બાપ. અને સાહેબ, દુનિયામાં સાચી વાત છે ભાઈ, આ હોડું પાડ્યા વગર મારી માળવાળી એમનન મળી નો જાય, મળી નો જાય, નો જાય. અને મારી કોરડાની જગ્યા મૂકીને જો કદાચ મારી ઠેડ આયા માતાજી જોગમાયા મારી મેલડી આ માંડવાની માલિપા આવી હોય ને, તો મારી આવડા ગાંડિયાનું કાંઈક મારી વંશાવળી વાંસથી જાય હો મારી માળના મંડાણની દેવી. મારી શનિવાર રવિવારના દાડે આ ગાંડિયાના આ હુડા કોકદી લેખે લગાડતી જાજે મારી માળના મંડાણની દેવી મારી મેલડી.
આજ મારી માળની જગ્યામાં આવી કોઈ ગરીબડા, કોઈ ગરીબડા, એ મારા નામે રોવે મન સતિયા ગાનાની મેલડીને. આજે આ ગાડિયાની માથે ઘણા ઘણા વરહના, વરહના, એ દુખના વાદળા ઘેરાણા, મારી માળવાળી તારી સિવાય કોણ ભાગવા આવે, આવે.
જોજે જોજે જોજે, જોજે મારી માળવાળી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ ગઈ, મન શેતરતી નહીં મારતી નહીં માર. મારી મનુષ્ય દેશ તો તન મારશે નહીં, મારશે મારશે નહીં. મારી કોરડાની જગ્યા માથે મારી મેલડી દેવી લઈ ગો, દેવી લઈ ગો.
મારી દુખિયા ટકોરા. રવા દે, રવા દે મારા સતિયા મન, એ મધરી રાતે મન માળવાળી કાળી નાગણીને ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. રવા દે બાપ, રવા દે બાપ. મારા ગાંડિયા દુનિયામાં મને દેવીને ટકોરો ન હોય, દેવીને ટકોરો ન હોય. જગત માથે મારી સેવા કરી છે, મારી કમાણી કરી છે, મારી કમાણી કરી છે. મારા ગાંડિયા ભરોહો નો તૂટે, ગાંડિયા ભરોહો નો તૂટે, વિશ્વા નો તૂટે, વિશ્વા નો તૂટે. અને ભલામણા કદાચ જો ભરોહે ભરોહે એ વિશ્વાસે વિશ્વાસે જો તમારા ધારેલા કામ નો કરું ને, ધારેલા કામ નો તો મને સતિયા ગાંડાની એ પણ માળવાળી મને સેવકોની સિંહણને ખોટ પડે વો, કોની સિંહણને ખોટ પડે વો, કોની સિંહણને ખોટ પડે વો.
આવે આવે એકદી મારી કોરડાની જગ્યા માથેથી મારા માળના આય મંડાળની મેલડી આવે આવે આવે.
ભલો મારા જહલા દેવી પૂજકના નારાયણની દેવી મેલડી ભલે, દેવી મેલડી ભલે, ગડાની દેવી મેલડી ભલે.
મન દુઃખ પડે, મન દોરી વેળા પડે, મન આભરી જાય, આભરી જાય, મારા માળના મંડાણની મેલડી આભરી જાય જાય. એ દુઃખ પડે ને ભાઈ, અને એવા ટાણે કદાચ મને માળના મંડાણની દેવીને કદાચ મને કોરડાની જગ્યા માથે કદાચ ટકોરો કરી જાય, અને ભલા મને ટકોરો કરે જો દુનિયાની મારી પાસે અહીંયા નહીં પણ દુનિયાના છેડે જો મારા સેવકોની વારે નો સડી જાવ ને તેથી તો ભલા ભલા મારા માળના મંડાણની દેવી મને કોરડાની જગ્યા માથે મને મેલડી કોઈ ટાચ ન પડે, મેલડી કોઈ ટાચ ન પડે હો.
એ દુનિયાની માલમાં મારી માળના મંડાણની કાળી નાગણી ઈ છે હો, કાળી નાગણી ઈ છે હો. કારણ કે જે ગયા છે ને ખબર છે, જે ગયા છે ને ખબર છે. તમારો દુનિયાનો ડોક્ટર ના પાડે, તમારો દુનિયાનો મોટો સર્જન ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે, તમારો દુનિયાનો મોટો ડોક્ટર ના પાડે, દુનિયાનો મોટો સર્જન ના પાડે કે આ દીકરીને પેટ આપો, સંતાનની પ્રાપ્તિ નથી ને થાય નહીં. પણ હાલની તારીખની માલિપા એ જાજા વર્ષો નહીં, પણ હાલની તારીખની માલિપા કદાચ જો કોરડાની ધરતીની માથે કદાચ કળોય વહી જાય, કારણ કે આ ઈ મેલડી છે મારી માળના મંડાણની કાળી નાગણી. મારી તમારી જેવો માણા કદાચ રોજ રોજ સાંભળતો વાર લાગે, પણ કદાચ કોઈ કળોઈનો કકળાટ કરે મારા માળના જુગ જાળવે, કદાચ અમારી જહલા વાઘરીની દેવી પૂજકના ડંગડાની દેવીને પડ્યો હોય અને ભલામણા એ આંખમાં આહુડું કદાચ ટીપું પડે, આહુડું કદાચ ટીપું પડે, કારણ કે મોટું મંદિર નહીં, મોટો મઠ નહીં, પણ નાનીથી દેરીની માલિપા બેઠી છે. મારા જહલા દેવી પૂજકના ડંગડાનું ધર્મ છે ને અત્યારે મારા સતિયા ગાંડાનું ધર્મ છે, સતિયા ગાંડાનું ધર્મ છે. હા, અને ભલામણા કદાચ કોઈ કળોય રૂવે અને ભલામણા કદાચ જો ત્રીજી ઘડી કરું તારા દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને ભલામણા કદાચ જો પારણા નો બનાવું અને દુનિયામાં જો ઇતિહાસ નો બનાવું ને તેથી તો મને માળના ઝાડવે મને સતિયા ગાંડાની દેવીને ખોટ પડે હો, ગાંડાની દેવીને ખોટ પડે હો, ગાંડાની દેવીને ખોટ પડે હો, દેવીને ખોટ પડે હો.
એક દી દુનિયા લખેલું વાંચે વાંચે વાંચે. દુનિયા લખેલું વાંચે, માણા લખેલું વાંચે, એ 52 પેઢીનું વાંચી બતાવે, વાંચી બતાવે, મારી માળના મંડાણની મેલડી વાંચી બતાવે વાંચીને બતાવે. એ દુનિયા લખેલું વાંચે ભાઈ, પણ મારા માળના મનાની દેવી મનાઈ જાય ને, અને ભલા મારા વગર લેખેલું જો વાંસથી પાછી પડે ને, તો મારી સતુ ભુવાની મારી માળના મંડાણની કોરડાના પાદરમાં મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ.
બળિયા તારી હામે યુગી યુગી તારી આજ મારી હામે યુગી યુગી મારી દીકરી યાહુડા પડે, મારી માળના મંડાળની કાળી નાગણી મારી સતિયા ગાડાની મેલડીના કાળજા કાળજા કપાય, કાળજા કપાય, કાળજા કપાય, કાળજા કપાય.
હે હે મારા સેવકોને ખમાવો, હે મારા ભેખને ખમા, હે મારી કળોયુને ખમાવો.
મામા મામા
હે દેવ એક કંડિયાની કાળી નાગણી શું હો, હે માલના મંડાણની મેલડી શું ભલામણા, હે વાઘરિયા વંશની મેલડી શું હો, હે દહલા વાઘરીની ગાંડી દેવ શું હો.
જે હોય
ખમા બોલું. હે આ માંડવો હોનાનો એવું મેલડી ભાગતી જાઉં છું. હે દેવ જગતની માલપા જાહેર થઈને બેઠી દેવ શું ભલામણા, દુઃખના દાડામાં આવેલી મેલડી શું હોય, એક ગરીબાઈમાં મળેલું ધર્મ શું ભલામણા.
જે હોય મામા
અને જગતની માલપા ભલામણા કોઈ કળોય મન કકળાટ કરે ને કકળાટ ભાંગ્યા વગરની રૌત માળ વળીને જગતની માલપા કોઈ ઓળખે નહીં હો દેવ. જગતની માલપા હું ઈ દેવ છું, જગતની માલપા જાહેર બોલું છું, કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એ વાતમાં માલ ન બને દેવ. એ નીકળે હોય બે ભુવા એવા હોય પણ બધા એવા ન હોય.
મામા
એવું જાહેર બોલું છું જગતની માલપા ભલામણા હું વાઘરિયા વંશની મેલડી છું, હે ઝાલા વાઘરીની મેલડી છું ભલામણા.
વાહ દેવી.
હે શનિ રવિનો મેલાવડો કરીને બેહું છું ને જ્યાં જ્યાં બોલી ત્યાં જાહેર બોલી કે જગતની માલપા કોઈ એમ કે મેલડી નથી એને કોરડા પાદરમાં વીયો આવો નહીં.
મામા
અને હું આવું ત્યાં દીકરીને આહુડું પાડવાનો વદાર ન હોય હો.
મામા
મેં રોવા નથી દીધું, અત્યાર સુધી નથી રોવા દીધું હોય, અને હજી રોવા દઉં તો માળ વાળી મટી જા હોય.
મામા
હે ખમા બોલું ભલામણ, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં. અય દેવા લાઈવ દાખલા છે, પસા પસા વર્ષે ભલામણા મેણા ભાંગેલા છે કે જગતની માલપા ભલામણા અસત્યને સત્ય બનાવવા વાળી દેવ છું.
જે હોય
અને જગતની માલપા કોઈ એમ કહેતું હોય કે મેલડી નહીં સતું ભૂ હાચે બોલે એને લાઈવ વ્યૂ આવો ને કોરડા એ 100 કિલોમીટર થી તો હવ કૂતરા ભયા રાખે. ઈમાં માલ નહીં ભલામણા. એ હામાં બેસી જાય ભલામણા રાવો દેવ. એવું જાહેર બોલું છું કે એક ટકો ખોટી પાડ દે એટલે ઈ કેવા આંકડા ન પાડું, માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
મામા મા
એ એવું જાહેર બોલું છું જગતની માલપા ભલામણા કાકા કુટુંબ મામા મોહાળ ભાઈ ભાંડુ વાલા વેરી બન્યા હોય, આ પહેરેલું લુગડું હગું થતું ન હોય, હે જગતના મશીન, જગતના ડોક્ટર, જગતનું વિજ્ઞાન, જગતના ભુવા ના પાડતા હોય, પોતાની કળને પોતાના માવતરે જઈને ધક્કા મારી દીધા હોય, એને માળ વળનો ભેટો કરાવો. ડોક્ટર એકની ના પાડે ભલામણા વગર કોથળિયા બબે દીધેલાના દાખલા છે. ઓદે
મા મા
આ દેવ એવું કહું છું કે માનો કે ન માનો એ તમારો પ્રશ્ન છે, પણ જગતની માલપા કોઈ બે જણા સારું કરવા નીકળ્યા હોય તે નડતા નહીં, એટલે આ મોટામાં મોટું ધર્મ છે.
જે હોય
જગતની માલપા સારું કરવા નીકળ્યા નડતા નહીં એટલે એ હારામાં સારું છે. ભલામણા જગતની માલપા દેવું માલના મંડાણની ઝાલા વાઘરીની મેલડી શું હો બોલ્યા પછી મારે ફગવાનો વડાર નો હોય ને એવું જાહેર લાઈવ મીડિયામાં બધે બોલું છું.
જે હોય જગદંબા.
અત્યારે આ ઘોર કળિયુગ આંટો લઈ ગયો એમાં જાહેર બોલું છું. 1372 વર્ષે વળાકો કર્યો છે અને ખોળ્યું એવું ગોત્યું છે કે રિવર્સ ગેર તો કોઈ ક્યાંય મારવાનો જ નહીં, આવું જાહેર છે.
મામા
અને વટથી ધૂણવા વાળે દેવ છું, જ્યાં સુધી ધૂણાય ત્યાં સુધી વટથી ધૂણવાનું, કાલ ન ધૂણવાનું થાય તો એ મારા શંકરની મરજી હોય, બાકી ધૂણાશે ત્યાં સુધી વટથી ધૂણાશે દેવ. હું વડાડ આપું ભલે ભૂ હાથે બોલે પણ થાય તો છે ને હમણ હામાં બેસી ગયો ગમીને, તમે તમારા લઈને આવો, નકર એવું થાય કે એમના માણસો તમે તમારા લઈને આવો ને હું વડાડ આપું ને એ વડાડમાં ફેર પડે ભલામણા, તે ધૂણવાનું જાહેર કહું છું બંધ કરી દે.
હાચું
હું આ દેવ અત્યાર સુધી દીકરીઓને દીધું છે ભલામણા, ક્યાંય લીધું નથી.
મામા
મા મા
આંકડા પાડેલા 60-60 લાખના એ મેલડી શું ભલામણા. અને જગતની માલપા જાહેર કીધેલું કે પાવર વાળાની દેવ નથી દેવ, આનો પાવર હોય ને એ મને ન ગમે, મને ગરીબડા વાલા ભલામણા.
જે હોય
અરે દેવ મારી જગ્યામાં ભલામણા કોઈ જાત વિવાદનો તરો નથી કર્યો, ગમે એ હોય ભલામણા મારી માટે બધા હરખા. ખમા બોલું ભલામણા. અને આમાં કદાચ જગતની માલપા આ સુધી ઊભા ન થઈ શકતા હોય, ત્યાં સુધી ન પુગાતું હોય, કદાચ મારા ભુવા સુધી ન પુગાતું હોય, દેવ બેઠા બેઠા સંભાળે ભલામણા. આકલો મારા હાલતી ન થાવ તો મેં બોકડા ખાધા ન ખાધા.
જે હોય માડી
વાઘરિયા વંશની મેલડી શું જ હલાની ગાંડે શું ભલામણા વાત નો આવે.
મા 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 મારી કોયના કકળાટે એક દી હાલી નો નીકળું દીદી મન મારા, મન મારા એ સતિયા એ મન તાવેર માડી નો રાડી માડી.
મારી દુઃખની વેળાએ આવી આવી ઊભી થઈ જાવ નહીં, તેદી મન કોરડાની જગ્યા માથે મારા તેલિયા તાવડે એકદી મન ઘૂંટું માંડેલી મન મેલડીને જ હરામ થઈ જાય, હરામ થઈ જાય. મારી દુનિયા એકદી બોલીને ફરે, એકદી માવા બોલીને ફરે, પોતાના બોલીને ફરી જાય, ફરી જાય, જાય. પણ મારી સતિયા ગાડાની માળવાળી મેલડી બોલે ને, અને ભલા ભલા અડધી રાતે બોલે ને, જો લોઢામાં ઈટો નો કરે ને, તેથી તો એના તેલિયા તાવડા મોઢે માંડેલા મેલડીને હરામ આવ્યો, મેલડીને હરામ આવ્યો.
આજ ગમે ગમે મારી એ દીકરીઓની પાપણ ભીની થાય, માળના મંડાણની કાળી નાગણીને ગમે નહીં, ગમે નહીં. રવા દે બાપ. મારી દીકરીઓની આંખ મારી હોશિયાળું વાહુડું પડે ને, પણ સતિયા ગાડાની પણ માળવાળી મેહરણીને ગમે નહીં હો, વાળી મેહરણીને ગમે નહીં હો. અને કદાચ અમારી દીકરીઓને દુનિયા રોહરાવે, દુનિયા રોહરાવે, જગત રોહરાવે, જગત રોહરાવે, એ તમારા વાળા રોહરાવે ને ભલા ભલા કદાચ જો મંજરી રાહતે મારી દીકરી મને માળવાળી મેલડીની યાદ કરે, યાદ કરે. અને ભલા ભલા કદાચ જો ભોમાં ભાવલા નો ફુદાડું ને, ત્યારે જો માળના મડાળની સતિયા ગાડાની કાળી નાગણી નો હોય, કાળી નાગણી નો હોય.